જી, આજરોજ આપણે પહોંચીએ છીએ ડોલવણ તાલુકાના અંતાપુર ગામે. અંતાપુર ગામે આવેલ બંગલી ફળિયા વર્ગ શાળા છેલ્લા બે વર્ષથી બંધ છે. કેમ બંધ છે? કારણ હજી અકબંધ છે. ગ્રામજનો જોડે જાણવા મળ્યું કે અહીંના જે આચાર્યશ્રી હતા, જે શિક્ષકો, એ નિયમિત સમયસર આવતા નહોતા. ક્યાંક તપાસમાં ગ્રામજનોને એવું પણ જાણવા મળ્યું કે ગુરુ જે શિક્ષક છે પીધેલી હાલતમાં, નશાની હાલતમાં આવતા. એસએમસી સભ્યોએ એક ઠરાવ પાસ કરીને શાળાને બંધ કરી દેવામાં આવી છે. કેન્દ્ર શિક્ષકશ્રીને જ્યારે સંપર્ક કર્યો અમારી ચેનલની ટીમે, તો જાણવા મળ્યું કે સંખ્યા ઓછી છે. ખરેખર ઓછી સંખ્યાની ઘણી શાળાઓ તાલુકાની અંદર આવેલી છે, પણ એ શાળાઓ બંધ થઈ નથી. કારણ કંઈક જુદું જ છે. તો સરકારશ્રી એક તરફ શિક્ષણને આગળ લઈ જવા માટે મોટી મોટી યોજનાઓ બહાર પાડે છે. આદિજાતિના બાળકો હોય, આદિવાસી બાળકો હોય, એ સમયસર શાળામાં પહોંચે એના માટે મિડ ડે મિલ જેવી યોજના છે, દૂધ સંજીવની જેવી યોજનાઓ બહાર પાડે છે. ઘણી એવી જર્જરિત શાળાના કારણે કદાચ શાળા બંધ રહે એ આપણે સમજી શકીએ છીએ, પણ કંઈક જુદા જ કારણથી આ શાળા બંધ થઈ છે. જેના માટે અમારી ચેનલની ટીમે તાપી જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષશ્રીનો પણ સંપર્ક સાધ્યો. એમણે પણ કંઈક જે વાત કરી છે આપણે જરૂરથી સાંભળીએ. જે આપણે આવ્યા છે ડોલવણ તાલુકાના અંતાપુર કેન્દ્ર શાળામાં, જે શાળા વિશે આપણે વાત કરી, બંગલી ફળિયા વર્ગ શાળા જે છેલ્લા બે વર્ષથી બંધ હાલતમાં છે, એના સંદર્ભમાં આપણે કેન્દ્ર શિક્ષક શ્રી જોડે વાત કરીશું કે એ શાળા કયા કારણોસર બંધ થઈ. જી સર, આપનું નામ?
શંકરભાઈ રામજીભાઈ ભીલ, કેન્દ્ર શિક્ષક શ્રી અંતાપુર.
જી, આપણે જે બંગલી ફળિયા પ્રાથમિક શાળા જે બંધ થઈ, એકથી પાંચ ધોરણની શાળા, રાઈટ?
એકથી પાંચ ધોરણની શાળા હતી અને રજિસ્ટર સંખ્યા તેર હતી. એની અંદર પછી જે બાળકોના જે વાલીઓ ખરા, એ કેટલાક બાળકો બીજી શાળાની અંદર જતા હતા, ટ્રાન્સપોર્ટેશન પોતાના ખર્ચે. તો એ મોટો બાળક જતો, માનો કે ભાઈ હતો, તો બેનને તેડીને એ બીજી સ્કૂલમાં જતા હતા. એટલે ત્યાં સંખ્યાનું દર વર્ષે પ્રોબ્લેમ હતો.
તો સંખ્યાના કારણસર એ શાળા બંધ કરવામાં આવી એવું કેન્દ્ર શિક્ષકશ્રીનું કહેવું છે. ગ્રામજનોને જ્યારે અમે મુલાકાત કરી ત્યારે જાણવા મળ્યું કે ત્યાંના જે શિક્ષક હતા એ વ્યસનની હાલતમાં, નશાની હાલતમાં રહેતા હતા, સમયસર આવતા નહોતા અને એ કારણોસર એ શાળાને તાળાબંધી થઈ. બાળકોના ભવિષ્ય માટે યોગ્ય કેટલું? કારણ કે એ બાળકો હાલ કેટલા કિલોમીટર જે એકથી પાંચના છે એ ફળિયાના પલાસિયા સુધી સાહેબ જાય છે એવું અમને જાણવા મળ્યું છે. એ ત્રણ કિલોમીટર જેટલું અંતર થાય છે અને એનું જે ટ્રાન્સપોર્ટેશન છે એ પણ સરકારશ્રી ચૂકવણું કરતી નથી.
ગત વર્ષે એટલે કે બાવીસ ત્રેવીસ શૈક્ષણિક વર્ષની અંદર એ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા સરકારશ્રીની યોજના હેઠળ જ ચાલતી હતી, પરંતુ જે બાળકો એ બાળકો ટ્રાન્સપોર્ટેશન એટલે કે એનું જે ભાડા ભથ્થું જે વાલી ઉઠાવવાનું હતું તે રાજ્ય સરકાર જ ચૂકવતી હતી.
આ વર્ષે કેમ નહીં?
આ વર્ષે એની જે દરખાસ્ત છે જે તે સમયે અમે રજૂ કરેલી છે, પરંતુ પછી આરટીઓએ જ્યારે મુખ્ય શિક્ષક અને ટ્રાન્સપોર્ટેશનનો લાભ મેળવતી યોજના હેઠળ લાભ મેળવતી શાળાના મુખ્ય શિક્ષકોની જ્યારે મિટિંગ લેવામાં આવી કે અમે એક કેમ્પ યોજીશું, કેમ્પની અંદર ગાઈડલાઈન આપીશું તમને અને એ ગાઈડલાઈન મુજબ તમે નિયમોનું ફોલો કરશો તો ટ્રાન્સપોર્ટેશન જે રેગ્યુલર ચાલે છે એ રીતે એનો રેગ્યુલર ચાલશે અને મંજૂરી મળી જશે.
જી, આપ જણાવી રહ્યા છો કે સંખ્યાના કારણે એ શાળા બંધ થઈ. જો કદાચ જે તે સમયે એ શાળામાં સંખ્યા થાય તો ફરીથી એ ચાલુ થઈ શકે ખરી?
એના જે એસએસ એટલે કે શૈક્ષણિક આપણે ગાંધીનગર એસએસ હેઠળ જે નિયમો હશે, બંધ કરવા ત્યારે કયા ઠરાવો કર્યા અને ચાલુ કરવા માટે કયા ઠરાવો લેવાના અને ઠરાવો આપ્યા પછી કેટલી સંખ્યા રજિસ્ટર છે, કારણ કે વર્ગશાળાની અંદર અમુક બાળકો હોય તેની અંદર બે શિક્ષકો આપવામાં આવે છે રેગ્યુલર, એની અંદર વધ ઘટ એવું થતું નથી. તો એ રીતે દરખાસ્ત અથવા તો ઠરાવ કરીને ફરી શાળા આપણે રેગ્યુલર રાબેતા મુજબ ચાલુ કરી શકીએ.
આપ આચાર્યશ્રી છો, કેન્દ્ર શિક્ષક છો. રાજ્યમાં ઘણી એવી શાળાઓ છે સાહેબ કે જેમાં સંખ્યા ઘણી બધી છે પણ શિક્ષકોની ઘટ છે. ઘણા એવા મુદ્દાઓ અમે જોયા છે કે જેમાં શિક્ષકોની ઘટના કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમાં છે. ઘણી એવી શાળાઓ પણ જોઈ છે કે જે મકાન જર્જરિત હોવાથી એક જ વર્ગમાં એકથી પાંચ ધોરણ ભણાવાય છે. જ્યારે આપણી શાળામાં બન્યું છે એવું કે મકાન જર્જરિત પણ નથી, પણ એક સંખ્યાનું જ કારણ આપીને બંધ કરવામાં, એ કારણ યોગ્ય કેટલું?
એ કારણ આમ મારે તાબા હેઠળની જે સ સ્કૂલ છે એ વર્ગશાળા છે, એની અંદર પણ આમ કે કે ખૂબ ઓછી સંખ્યા છે, ચૌદ, સોળ, અઢાર, ત્રેવીસથી કલમ કોઈ ચાલીસ જેટલી શાળા સંખ્યા છે, ત્યાં પણ વર્ગશાળા ચાલે જ છે. એ ચાલતી હતી, પરંતુ હવે આ કેટલાક એવા જે પરિબળો આવ્યા જેથી કરીને મોટો જે ભાઈ બહેન ભણતા હતા બીજી સ્કૂલમાં, એના સાથે એ લોકોએ સાચવી લઈને પછી તમામ બાળકો છેલ્લે છ બદેલા, એ છ એ છ બાળકોની એલસી મારી શાળામાં દાખલ કરી અને એ શાળાનો ઠરાવ કરી અને શાળા તે સમયે બંધ કરવામાં આવી.
જી, ધન્યવાદ. જી, આપણે અંતાપુર બંગલી ફળિયા પ્રાથમિક શાળા જે વર્ગ શાળા બંધ થઈ તે સંદર્ભમાં આપણે અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે તાપી જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષ એવા ઋષિભાઈ સાહેબ શ્રી. આપની જાણમાં ખ્યાલ હશે અંતાપુર આપની નજીકની શાળા, ડોલવણ તાલુકાની શાળા અંતાપુર વર્ગ શાળા જે છેલ્લા બે વર્ષથી બંધ હાલતમાં છે, એના કારણો શું સાહેબ?
એના કારણો એવું જાણવા મળે છે કે સ્કૂલમાં બાળકોની સંખ્યા ઓછી છે એવું જાણવા મળે હાલમાં. અને જે ગામના સ્તરે એસએમસી સભ્ય કંઈ અંગત કારણ હશે એ રિપોર્ટ કાઢીને આપી હતી, જેથી કરીને સ્કૂલ અત્યારે બંધ છે. પરંતુ હાલમાં અમારા એકસો એકોતેર વ્યારા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકરી સાહેબને રજૂઆત કરીશું અને ઉચ્ચ સ્તરીય કેબિનેટ મંત્રી, શિક્ષણ મંત્રી ડિંડોરસિંહ સાહેબ અને પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને રજૂઆત કરીને સત્વરે ચાલુ કરી અમારી.
સર, આપ જે કારણ જણાવી રહ્યા છો કે સંખ્યાના કારણે, તો કેન્દ્ર શિક્ષકને મળતા અમને જાણવા મળ્યું કે ઘણી એવી શાળાઓ આપણા જિલ્લામાં કે જે આપણા ડોલવણ તાલુકામાં પણ છે કે જે એનાથી ઓછી સંખ્યા, જે સંખ્યા અમને જણાવવામાં આવી તો કોઈક શાળામાં દસ પણ છે, કોઈક શાળામાં અગિયાર પણ છે, એવી ઓછી સંખ્યાની શાળા આપની જાણમાં કેટલી
એ શાળા લગભગ પાંચ એક
જે ચાલુ હાલતમાં છે? તો એ શાળાઓ ચાલુ છે તો આ શાળા કેમ નહીં?
કઈને જાણીને પછી જાણ કરીશું, ઉચ્ચ સ્તરે રજૂઆત કરીએ.
આના કારણે ઘણા વાલીઓને અગવડતા પડી રહી છે. અમે સ્થાનિક વાલીઓને જ્યારે સંપર્ક કરતા જાણવા મળ્યું કે એક તરફ ટ્રાન્સપોર્ટેશનનો મુદ્દો છે, આપ શિક્ષણ સમિતિના અધ્યક્ષ છો, આપના જાણમાં હશે કે જે ટ્રાન્સપોર્ટેશનના કારણે જે ગયા વર્ષ સુધી ચાલુ હતું, આ વખતે સરકારશ્રીના અમુક ગાઈડલાઇનના કારણે જિલ્લામાં ઘણી શાળાઓમાં એવું બન્યું છે કે એ ગાઈડલાઇનના કારણે ટ્રાન્સપોર્ટેશન મળ્યું નથી સરકારી શાળાના બાળકોને.
આમાં ટેકનિકલ ઇસ્યુના કારણે છતાં રજૂઆત કરી છે જિલ્લા લેવલ પર.
એટલે કે આ શાળા બંધ થવામાં વાલીઓનો જે ફરિયાદો ઉઠવા પામી છે એનું મેઇન મુખ્ય કારણ જ એ છે કે એકથી પાંચ ધોરણના જે વિદ્યાર્થીઓ છે ખૂબ નાના છે, ત્યાંથી ત્રણ કિલોમીટર નજીકની પલાસિયા શાળામાં જઈને એ ભણતર મેળવે છે. પણ ખૂબ મુસીબત વાલીઓને થાય. મજૂર વર્ગ છે, આપ સ્થાનિક છો, આપ એ જ વિસ્તારના છો, એ તાલુકાના છો, આપને ખ્યાલ હશે કે જે મજૂર વર્ગ છે, ખેડૂત વર્ગ છે, એ સવારે શનિવાર જેવો સમય હોય તો વહેલી સવારે બાળકોને તૈયાર કરવા અને ચાલતા ચાલતા ત્રણ કિલોમીટર સુધી મૂકવા જવું કે લેવા જવું બહુ અશક્ય બની જતું હોય છે. અને આજના આધુનિક યુગમાં આજે આજે આપણે ઘણી બધી વિકાસની વાતો થાય છે, એ સમયમાં બાળકો આ હાલતમાં ત્યાં પહોંચે છે તો એ કેટલું યોગ્ય એમ? એના માટે આપ શું આગળ પગલાં લેશો?
અમારી કમિટી કમિટીની મિટિંગમાં અમે જરૂર ચર્ચા કરીશું અને સત્વરે આનો નિર્ણય આવે પગલાં કરીશું.
જી, ધન્યવાદ. આજે એક એવી સંસ્થા એક એવી જગ્યાએ પહોંચ્યા છે કે જે છેલ્લા બે વર્ષથી એક પ્રાથમિક શાળા બંધ છે. જી હા, એક તરફ સરકારશ્રી તરફથી કહેવામાં આવે છે કે પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા, અને એક તરફની જે આ વાત છે, અહીંયા છેલ્લા બે વર્ષથી આ શાળા બંધ છે અને જેની કારણે ઘણા બધા વાલીઓને પણ અગવડતા પડી રહી છે. નાના નાના બાળકો અહીંથી ખૂબ દૂર દૂર સુધી જવા મજબૂર બન્યા છે. આપણે સ્થાનિક જે વાલીઓ છે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
ચૌધરી નિકુંજ.
નિકુંજભાઈ, આપનું બાળક કયા ધોરણમાં ભણે છે
મારું બાળક ત્રીજા ધોરણમાં ભણે છે.
અને હાલ અત્યારે ક્યાં ભણવા માટે એને તમે મોકલો છો?
હાલ અત્યારે પલાસિયા પ્રાથમિક શાળામાં ભણવા જાય છે.
જેનું અંતર તમારા ફળિયાથી કે આપણા ગામથી કેટલું થાય છે?
ત્રણથી ચાર કિલોમીટર હશે.
તો ત્યાં સુધી એ ચાલતું જાય છે અને એ રિક્ષા સરકાર તરફથી તમને આપવામાં આવી છે?
ના, રિક્ષામાં, રિક્ષા. ના ના, અમારે જાતે ભાડે કરવી પડે છે.
કેટલા રૂપિયા આપ ચૂકવો છો એના?
દર મહિને પાંચસો રૂપિયા.
તો આપ સાંભળી શકો છો અહીંયા કે સરકારશ્રી તરફથી એક તરફ આ શાળા બંધ કરવાના કારણે એક વાલીને વાર્ષિક છ હજાર રૂપિયા જેટલાનું ભરણ થતું હોય છે, જે ખરેખર તો ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પણ આપવી જોઈતી હોય છે સરકાર તરફથી, પણ એ પણ આ ફળિયાને કે આ ગામને એનો લાભ મળ્યો નથી. નાના નાના ભૂલકાઓ છે, ત્રીજા ધોરણનું બાળક છે ને અહીંથી ત્રણ કિલોમીટર સુધી જાય છે. હજી આ આ શાળા કેટલા વર્ષથી સંચાલિત ચાલતી હતી? ટૂંકમાં ચાલુ હાલતમાં કેટલા સમયથી આપ અહીંયા જ ભણ્યા હશો
હમ લગભગ પાંત્રીસેક વર્ષ હશે.
અને એટલા સમયથી આ શાળા ચાલતી હતી, બંધ થવાના શું કારણો?
હા. એમાં શિક્ષકો પેલા નશાવાળા હતા, પીધેલા શિક્ષક આવતા હતા પહેલાં. એક બેન હારા હતા. પછી
જી, એની ઉચ્ચ કક્ષાએ તમે કોઈ ફરિયાદ કરી ખરી?
મુખ્ય શાળામાં કરેલી ને આચાર્ય સાહેબ આવતા હતા, વિઝિટમાં બી આવેલા એક વખત.
તો એમની પાસે બંધ કરવા સિવાય બીજું કોઈ એના જગ્યાએ બીજા શિક્ષકો પણ મૂકી શકતા હતા, એવી બધી વ્યવસ્થા થઈ શકી હોત.
હા.
શાળા જ બંધ કરવું એ કોઈ નિરાકરણ નહોતું ને?
હમ.
જી, બીજા પણ એક વાલી આપણી સાથે જોડાયા છે. માજી, આપના ઘરના બાળકો પણ ભણવા જાય છે?
જા જાય છે.
કયા ધોરણમાં ભણે છે અને એ ક્યાં જાય છે?
પાંચમામાં. પલાસિયા.
એ પણ આ રીતે રિક્ષામાં જ જાય છે?
રિક્ષામાં જ જાય છે.
એના પણ તમારે પૈસા ચૂકવવા પડે છે?
ચૂકવા જ પડે ને.
કેટલા મંથલી એટલે કે મહિનાના કેટલા ચૂકવવા પડતા હોય છે?
પાંચસો.
પાંચસો એ તમે ઘરેથી ચૂકવો છો, જે ખરેખર સરકારશ્રી તરફથી મળવા પાત્ર હોય છે, પણ એ પાંચસો રૂપિયા ચૂકવીને આ શાળા બંધ હોવાના કારણે છેક પલાસિયા પ્રાથમિક શાળા સુધી ભણતર માટે બાળક જાય છે અને મજબૂર બન્યા છે આ વાલી.
હમ.
હજી એક ગ્રામજન આપણી સાથે જોડાયા છે, એમને આપણે જાણે. શું નામ છે આપનું?
ચૌધરી તેજસ.
અચ્છા તેજસભાઈ, આ જે શાળા બંધ થવાના જે કારણો એમણે જણાવ્યા એ સિવાય શું કારણ કે આ શાળા જર્જરિત નથી? ઘણી એવી શાળાઓ હોય છે કે જે જર્જરિત હોવાના કારણે બંધ કરી દેવામાં આવે છે. શાળાનું બાંધકામ તો અકબંધ દેખાઈ રહ્યું છે, એ સિવાય શું કારણ હોઈ શકે કે શાળા બંધ કરી દેવામાં આવી?
શાળા એમ તો ઘણા સમયથી, બે વર્ષથી હાલ અમારી જોવા પ્રમાણે બંધ છે. એના એ શિક્ષકો જ્યારથી મુકાયા હતા ત્યારથી એ લોકો નિયમસર આવવા ન આવતા હતા અને એ લોકો દારૂ પીને કે પછી કોઈ બીજી જગ્યાએ એમ બેસી રહી, મોબાઈલમાં વાતો કરે, એવી રીતે શિક્ષકો આ વિદ્યાર્થી પર કોઈ ધ્યાન ન હતું.
એ પણ એક કારણ હોઈ શકે. એ માટે ગામના આગેવાન મિત્રોએ શું કોશિશ કરી? અને બંધ કરવું જ એ નિરાકરણ નહોતું, એની જગ્યાએ બીજા શિક્ષકો મૂકી શકાય. જે શિક્ષકો આ રીતે પકડાયા છે નશાની હાલતમાં, જે આપ કહી રહ્યા છો, તો એની જગ્યાએ બીજા શિક્ષકો મૂકીને પણ આ શાળાને સંચાલન ચાલુ રાખવું જરૂરી હતું, તો એ રીતે ચાલુ ન રહી?
હા, ના, એ કોઈ કોઈ કે એ બેદરકારી બધી જ એ શિક્ષકોની બેદરકારી છે, કારણ કે મુખ્ય શિક્ષક અહીંયા હાજર ન હો, ત્યાંથી ખાલી અંગૂઠો મારીને અહીંયા આવી જાય છે. આ વર્ગ શિક્ષક અહીંયા હાજર રહે.
આપના ધ્યાન મુજબ આવા કેટલા પરિવારો છે કે જેમના બાળકો હાલ અહીંથી જે દૂરની શાળામાં જવા મજબૂર બન્યા છે?
અહીં તો આખું આ એક આ બંગલી ફળિયું છે, એ આખું જ ફળિયું છે. અહીંયાથી આખી રિક્ષા ફૂલ ભરાઈને જાય છે. સાંજે રિટર્ન આ રિક્ષા આ ભર ચોમાસામાં પણ છોકરાઓ અહીંથી જાય છે.
રિક્ષામાં જવું કેટલું સુરક્ષિત આપની દ્રષ્ટિએ?
બહુ મુશ્કેલ, આખી રિક્ષા ફૂલ થઈ જાય છે, એમ તેમ બેસીને જાય છોકરાઓ.
ચલો, આ તો શિયાળો ઉનાળો ઠીક છે, ચોમાસાની હાલતમાં તો ખૂબ અગવડતા પડતી હશે.
હા હા, ચોમાસામાં બહુ મુશ્કેલી પડે.
જી, અને આ સમસ્યાના કારણે આપ અહીંયા જોઈ શકો છો કે આપણે પ્રાથમિક શાળા વર્ગ શાળા જે બંગલી ફળિયું છે ત્યાં આપણે આવી ચૂક્યા છે અને છેલ્લા બે વર્ષથી આ શાળા બંધ હાલતમાં છે અને અહીં Tapi Swarajની આખી ટીમ અહીંયા પહોંચી છે, ગ્રાઉન્ડ ઝીરો કરીને અહીંની પરિસ્થિતિ જાણી છે.